સંસાની ક્રાઇમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે વડોદરા કોર્પોરેશનમાં એડવાન્સ મિલકત વેરો 156.81 કરોડ ભરાયો ચાલુ વર્ષે એડવાન્સ રિબેટ યોજનામાં તારીખ ત્રીસ ચાર બે હજાર પચીસ થી અરજદારોએ ઓફલાઈન ઓનલાઈન કરોડ અને ઓફલાઇનથી ઓગણચાલીસ પોઈન્ટ ચોપન કરોડ મળી કુલ આવક એકસો છપ્પન પોઈન્ટ એક્યાસી કરોડ વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા વર્ષ બે હજાર પચીસ છવ્વીસ વેરા વળતર યોજના તારીખ પંદર જૂન સુધી લંબાવવામાં આવી હતી જેનો આવતીકાલે છેલ્લો દિવસ છે અત્યાર સુધીમાં યોજના હેઠળ

કરીને એક એક ટકો વધુ વળતર પણ લોકોએ મેળવ્યું છે મેઘતવેરાની રકમ પૈકી સામાન્ય કર પાણી કર કન્ઝર્વન્સી અને સુવરેજ ટેક્સની રકમ પર વળતર અપાયું છે શિક્ષણ ઉપકર સફાઈ ચાર્જ અને એન્વાયરમેન્ટ ઇમ્પ્રુવમેન્ટ ચાર્જ પર વળતર અપાયું નથી શહેરના અંદાજે આઠ લાખ કરદાતાઓ છે ચાલુ નાણાકીય વર્ષમાં વેરાની આવકનો લક્ષ્યાંક આઠસો કરોડ છે જેની સામે અત્યાર સુધીમાં એકસો કરોડ આવી ચૂક્યા છે ચાલુ વર્ષે એડવાન્સ વેરા રિબેટ યોજના લગભગ દોઢ મહિનો જેટલી આપણે ચલાવવામાં આવી તેમાં એક લાખ એક પોઈન્ટ સત્યોતેર લાખ જેટલા પોણા બે લાખ જેટલા કરદાતાઓએ ટોટલ વેરો ભર્યો છે એમાં એક પોઈન્ટ અઠ્ઠાવીસ લાખ જેટલા કરદાતાઓ ઓનલાઈન વેરો ભર્યો છે અને પચાસ હજાર જેટલા કરદાતાઓ ઓફલાઈન વેરો ભર્યો છે આમ ટોટલ પોણા બે લાખ જેટલા કરદાતાઓએ એડવાન્સ વેરોની યોજનાનો લાભ લીધો છે એમાં કોર્પોરેશનને એકસો છપ્પન પોઈન્ટ કરોડ જેટલી આવક થઈ છે નવ પોઈન્ટ કરોડ જેટલું રિબેટ આપવામાં આવ્યું છે અને ટોટલ વોટર ટેક્સ વ્હીકલ ટેક્સ એ મળીને ટોટલ